બધું યાદ રાખવું, બધું ગાંઠે બાંધવું, બધું એવું નક્કી કરી લેવું કે આને તો હું સીધા કરી નાખીશ ને પેલાને તો મગજ ઠેકાણે લાવી દઈશ ને આને તો ભાન પડાવી દઈશ ને આને તો પાઠ ભણાવી દઈશ. આ સશક્તિકરણ નથી. આ તમારા મગજમાં વગર ભાડાની જગ્યા લઈને રહેતા લોકો છે. મહત્વના મુદ્દા ભૂલાઈ જાય. બહુ બધી સ્ત્રીઓ કે હું તો હવે ભૂલી જાઉં, ફ્રીજ પાસે ઊભી રહીને વિચારું કે હું કેમ આવી, કારણ કે બિનજરૂરી વસ્તુઓ સ્ટોર કરી છે એટલે કામની સ્ટોર નથી થતી. હું આ એક કલાકથી બોલું છું, મેં એક કાગળ જોયો નથી, એક મુદ્દો જોયો નથી. હું મુદ્દા જે વિચારીને આવી હતી હું બોલી. કેમ? કારણ કે હું એવું યાદ જ નથી રાખતી કે મને કોણે શું કીધું ને મને કોની જોડ નથી ફાવતું ને પેલા ભાઈને સીધા કરવાના છે ને પેલા બહેનને તો જોઈ લો એને તો કામ જ ના મળવું જોઈએ ને હું મિતુલભાઈને કહીશ કે મહેરબાની કરીને આને તો બોલાવતા જ. આવું કાંઈ હું કરતી નથી. કામના મુદ્દા યાદ રાખું છું, બેકાર ચીજો ફેંકી દઉં છું. તમારા કબાટમાં છેલ્લા એક વર્ષથી તમે ના પહેર્યા હોય ને એવા કપડાં કાઢો અને વુમન્સ ડે ના દિવસે એવી સ્ત્રીઓને આપી આવો કે જેને જરૂર છે. હું એને વુમન્સ ડે કહું છું. મોટા મોટા તપેલા ઉપર ભરી રાખ્યા હોય ને, કોઈ આવે ત્યારે જોઈએ, કોઈ આવતું નથી. હવે તમારો સ્વભાવ જ એવો થઈ ગયો છે કે કોઈ તમારે ઘેર આવતું જ નથી. આ સત્ય છે. અને આવે ત્યારે તમે સીધા બહાર લઈ જાઓ છો ગુજરાતી થાળી ખવડાવવા. જ નથી આપણે. તો આ તપેલાનું શું કરવાનું? શેતરંજીઓ વીસ બાય વીસ ની કોઈ ગુજરી જાય ને તો જોઈએ. અરે ભાઈ, ગુજરી જશે ત્યારે તમે બેસણું તો બહાર કરો છો હોલમાં, ત્યાં ક્યાં તમે શેતરંજી પાથરવા જવાના છો? કેટલા બ્લાઉઝ બધા સાચવી, મારું વજન ઉતરશે ને ત્યારે હું પહેરીશ, પણ નહીં ઉતરે, હવે નહીં ઉતરે, આપી દો. હવે હું છેલ્લા ચાર વર્ષથી, અમીબેન I have decided, હું છેલ્લા ચાર વર્ષથી દર વર્ષે કબાટ સાફ કરું અને જે કપડાં મને એમ લાગે કે હવે મારી ઉંમરને નથી શોભતા કે મારા શરીરને નથી શોભતા, એ ગમે તેટલા મોંઘા હોય જુવાન દીકરીઓને આપી દેવાના અને થપ્પી કાઢીને મૂકવાની. અને જે દીકરીઓ બધી શો કરતી હોય, આ કરતી હોય, નાટક ચેટક કરતી હોય, જે બોલતી હોય, આવી બધી દીકરીઓને બોલાવીને કહેવાનું કે આમાં જે ગમે લઈ જા. અને જોવાનું નહીં કે શું લઈ જાય છે. હું હવે ટાઈટ કપડાં નથી પહેરતી અને અદ્ભુત બધા પંજાબી શીવડાવેલા ટાઈટ ને નીચી બેકના બધા, એ એ પણ એક સમય હતો કે મને બહુ ગમતા હતા ફેન્સી કપડાં, હવે નથી પહેરતી. તો એ કપડાં એવી દીકરીઓને આપી દેવાના કે જે લોકોને આ કામ લાગે. કાઢો એમાંથી મન. એવા દાગીના લાંબા લાંબા બુટિયા એ જમાનામાં પહેરતી હતી, આજથી પાંચ વર્ષ પહેલા મને બહુ ગમતા હતા, ફેન્સી હતી, હું ના નથી પાડતી, પણ એમાંથી નીકળીને આપણી ઉંમર પ્રમાણે આપણા સમય પ્રમાણે બદલાવવું એ પણ સશક્તિકરણ છે. સ્વીકાર, જેમ ક્ષમા સશક્તિકરણ છે, જેમ સ્વતંત્રતા સશક્તિકરણ છે, એમ સ્વીકાર પણ બહુ મોટું સશક્તિકરણ છે.
તમારી સ્કિન હવે લાલ લિપસ્ટિકને યોગ્ય નથી રહી તો જવા દો. તમે લગાડી નહીં યાર આખી જિંદગી, હજુ શું કામ લપેડા કરો છો? નથી સારા લાગતા, વરવા લાગો છો. આવી ખબર નથી પડતી મોટા ભાગના લોકોને. મજા કરો, જે ઉંમર તમને જે આપે એની સાથે આનંદથી જીવવું એ પણ સશક્તિકરણ છે. કેટલા બધા બાળકો મને માં કહે છે, રામ મોરી, એશા, બધા આ બધા લેખકો, દેવકી, બધા મને માં કહે છે, મિલિંદ ગઢવી, બધા. હું એવું કહું કે હું કઈ માં તમારી માં જેવી નથી, હું તો હજી નાની છું. ના ગમે આવા છોકરાઓ તમને માં કહે તો કેટલું વાલ આવે. આ બધા સફળ બાળકો છે, આનંદ થવો જોઈએ કે આટલા બધા છોકરા મને માં કહે છે, એનો આનંદ થવો જોઈએ. હું તો હજી નાની છું. ના, જરાય નાની નથી બેન, તારા મનથી તું નાની છે, બાકી લોકોને ખબર જ છે કે કરચલી પડી ગઈ છે. આ તો આપણી હોશિયારી છે, આમ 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 કરીને બધું દબાવવાની. ન કરો. સમય, ઉંમર, સમજણનો સ્વીકાર એ પણ સશક્તિકરણ છે. ન લડવું ઉંમર સાથે, મજા કરવી. ફરી પાછી શ્રીદેવી પર આવું છું મારી વાત પૂરી કરતા. જો એ ઉંમર સાથે ન લડી હોત તો કદાચ જુદી જગ્યાએ પહોંચી હોત. સ્વીકાર કર્યો હોત તો આવા આવા સંજોગોમાં ન મુકાઈ હોત. આપણે બધા જ ક્યાંક ને ક્યાંક કશેક ને કશેક યુવાનીને, સૌંદર્યને સ્ત્રીત્વ માનીએ છીએ. સ્ત્રી સમર્પણની, ત્યાગની, બલિદાનની દેવી નથી. બલિદાન કોને કહેવાય? ચાર જ રોટલી હોય ને પછી તમે કહો કે ના ના મેં તો જમી લીધું, એ બલિદાન નથી. ચાર કરો ને બેન, કેટલી વાર લાગે? ગરમ રોટલી ન ખાવી એ બલિદાન નથી. સવારનું કેટલા ઘરોમાં મેં જોયું, સવારનું સાંજે ને સાંજનું સવારે સ્ત્રી ખાય અને પછી કે મને બહુ ગેસ થાય. હા, તે ઠંડુ ખાવાથી વાયુ થાય. અને ખોટા આવા પ્રકારના ભોજનથી મેદસ્વી થવાય, તમારા શરીરમાં વાયુ ભરાય અને તમારું વજન ઓછું હોય તેમ છતાં તમે ફૂલેલા જાડા લાગો, કારણ કે તમે તાજું નથી ખાતા, લીલા શાકભાજી, ફાઈબર નથી ખાતા, પ્રોટીન નથી ખાતા. ની રિપ્લેસમેન્ટ સૌથી વધારે સ્ત્રીઓને આવે. કેમ? કારણ કે એમનું ભોજન સંતુલિત નથી. પુરુષો બહારગામ ગયા હોય, ઘરમાં દીકરો એના હોય ને પતિ એના હોય ને, તો કે હું તો ખાખરા ને દૂધ. શેને માટે ખાખરા ને દૂધ? જા મજા કર, પાણીપુરી ખા.
હું તો એકલી જઈ જ ન શકું. હું છેલ્લા કેટલા વખતથી બધી ફિલ્મો એકલી જોઉં છું, કારણ કે મને આજે હમણાં ખબર પડે કે હવે મારી પાસે ટાઈમ છે. હું જોઉં કે સાડા છ નો શો છે ને પાંચ વાગે હું ઘરે આવી ગઈ છું ને હવે મારે કંઈ કામ નથી, એટલે હું બૂટ પહેરું. મારા ઘરની એક બાજુ હિમાલયા મોલ છે, બીજી બાજુ પીવીઆર છે ને આમ આલ્ફા છે. હું બૂટ પહેરીને ચાલતી જતી રહું, પિક્ચર જોઈને ચાલતી પાછી આવતી રહું, કોઈને પૂછવા રહું નહીં. એક બે બેનપણીઓ છે એને પૂછું કે હમણાં જાઉં છું, આવું છે? કોઈ આવે નહીં. કલાકમાં કોઈ નીકળી જ શકે નહીં મારી જેમ. હું આને સશક્તિકરણ કહું છું. તમારી મજા તમારે કરી લેવી, તમારી મજા માટે કોઈના પર આધારિત ન રહેવું ને એ પણ સશક્તિકરણ છે. મને પાણીપુરી ભાવે છે તો બિનદાસ ગાડી ઊભી રાખીને એકલી પાણીપુરી ખાવ, એમાં હું કોક જુએ તો શું થાય? Kajal oza vaidya panipuri ખાય છે, હું તો કહું આવો તમે આવો. ન ખાઈ શકાય, હું માણસ નથી. સુખી થવા માટે બહુ ઓછી જરૂરિયાતો છે, દુખી થવા માટે બહુ કારણો જોઈએ. અને આપણે બધા દુખી થવાના કારણ ગોતવામાં ચેમ્પિયન છીએ. કેટલાય વખતથી એમને કહું છું કે મને ઢોસો ખાવા લઈ જાઓ, પણ અરે લઈ શું જાઓ, જાઓ તેડીને લઈ જાય તમને, દોઢ વર્ષના જો જાઓ બિંદાસ. તમને જે કરવાનું મન હોય એમાં કશું ખોટું ન હોય, કોઈ પાપ ન હોય, કોઈ ગુનો ન હોય, કોઈ છેતરપિંડી ન હોય, તો ડરવાનું કોનાથી?